લોકસભાની સામાન્ય ચૂંટણીનો પ્રચાર ધીમે ધીમે વેગ પકડી રહ્યો છે, ત્યારે ગાંધીનગર જિલ્લાની બેઠક પરથી જાહેર થયેલા કોંગ્રેસના ઉમેદવાર સોનલબેન પટેલે કલોલમાં કાર્યકરો સાથે મીટિંગ યોજી. ગાંધીનગર લોકસભાની ચૂંટણીના કોંગ્રેસના ઉમેદવાર સોનલબેન પટેલે આજે કલોલમાં કોર પૂર્વ ધારાસભ્યના કાર્યાલય ઉપર મીટિંગ યોજી હતી. મીટિંગમાં કલોલના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર, પૂર્વ રાજ્યસભાના સાંસદ અમીબેન યાજ્ઞિક તેમજ sonalben Patel અને ગાંધીનગર જિલ્લાના Congress સમિતિના પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. બળદેવજી ઠાકોર તેમજ સોનલબેન પટેલે કાર્યકરોને હિંમત હાર્યા વગર ચૂંટણી પ્રચારમાં લાગી જવા હાકલ કરી હતી. કાર્યકરોની મીટિંગમાં બળદેવજી ઠાકોર દ્વારા નવીન Kalol શહેર Congress સમિતિના પ્રમુખ તેમજ અન્ય હોદ્દેદારોને નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા.
આજે કલોલમાં કાર્યકર્તાઓની અને બળદેવજી ઠાકોર અને બીજા એના જે મુખ્ય આગેવાનો છે એ લોકોની સાથે મિટિંગ કરીને આગામી અમારે લોકસભાના પ્રચારનો કાર્યક્રમ ચોકઆઉટ કર્યો છે. એમાં ખાસ કરીને લોકોની વચ્ચે જઈને રાઉન્ડ કરવાનો, Kalol શહેરમાં અને Kalol તાલુકાના જેટલા ગામ છે તેના રાઉન્ડ કરવાની અમે વાત કરી છે. ડોર ટુ ડોર પ્રચાર, એની સાથે જે કોંગ્રેસે ગેરંટી કાર્ડ બનાવ્યા છે ન્યાય માટે, પાંચ પ્રકારના જુદા જુદા ન્યાયની વાત કરી છે, તેનું પણ અમે લોકોની વચ્ચે જઈને આ ગેરંટી કાર્ડ ભરાવવાના છે, લોકોને સમજાવવાના છે અને એ રીતે લોકોને કોંગ્રેસની જે આખી નીતિ છે, Congress સરકારમાં કોંગ્રેસની સરકાર જ્યારે આવે ત્યારે લોકોને કયા પ્રોમિસીસ આપ્યા છે તેની ચર્ચા કરવાના છે. તો આ બધા કાર્યક્રમોનું અમે અત્યારે આ મિટિંગમાં આયોજન કર્યું છે.
કલોલમાંથી કોંગ્રેસના કાર્યકરોને ઉઠાવી ઉઠાવવામાં આવી રહ્યા છે, એ બાબતમાં આપ શું કહેવા માગો છો?
એ બાબતમાં કોઈકને કોઈક કારણથી, કોઈકને બળજબરીથી, કોઈકને બીજી રીતે દબાવીને, એ પોતપોતાના કારણે એમના હોઈ શકે, પણ અમે લોકો એનાથી બહુ વિચલિત થયા વગર અમારા જે કાર્યક્રમો છે તેને આગળ લઈને ધપાવવાના છે અને જે કાર્યકર્તાઓ અમારી સાથે છે અને આ રીતે નવા કાર્યકર્તાઓ પણ એમાંથી ઊભા થાય, જેમ જેમ અમે આગળ જતા જઈશું તેમ નવા કાર્યકર્તાઓને પણ મોકો મળે, અમારી સાથે લોકો જોડાતા જશે. એટલે અમે તો કોણ ગયું છે એની ચિંતા કર્યા વગર અમે કયા કાર્યક્રમો કરવા માગીએ છીએ એની ચર્ચા વધારે કરવા માગીએ છીએ.